ફેકલ્ટી ઓફ ફોર્મિંગ આર્ટ્સના ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સ દ્વારા સભા નૃત્યનું આયોજન કરવામાં આવ્યું. ફેકલ્ટી ઓફ ફોર્મિંગ આર્ટસના ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સ દ્વારા સભા નૃત્યનું આયોજન કરવામાં આવ્યું. ડિપાર્ટમેન્ટ ઓફ ડાન્સના માસ્ટર્સ અને ટીવાયના વિદ્યાર્થીઓએ વર્ષ દરમિયાન જે કૃત્ય શીખ્યા છે તેનું મંચ પ્રદર્શન આજરોજ સીસી મહેતા ઓડિટોરિયમમાં કરવામાં આવ્યું. તારીખ 27 મે વર્લ્ડ થિયેટર ડે નિમિત્તે નાટક વિભાગ દ્વારા સીસી મહેતા ઓડિટોરિયમમાં નાટકનો કાર્યક્રમ રાખવામાં આવશે. ત્યારબાદ તારીખ 29 મે કથકનું પણ કાર્યક્રમ યોજવામાં આવશે.
కౌగలించవానే బడికి చేయిదాటి మరువారికి ఆడగలేదా? రాధా చేయిదాటి మరువారికి ఆడగలేదా?